એ જોઈ પહેલાં તો જરાક વાર સુધી તો ધ્રુજી ગયા અને તેમના તેમ મનમાં થોડું અચરજ થયું, આ તો કયાના માણસ હશે, ક્યાંના માણસ હશે એમ. એને માણસ દેખાય કે આ ક્યાંના માણસ હશે. અરે આ ભયંકર દેહનો ઘાટ જોતા જ આપણે તો થરથર કાપી ઉઠીએ, અહીં શા માટે આવ્યા હશે? સ્વપ્નમાં હતા એટલે એમને એમ કે મારા આમ રિયલમાં આવ્યા છે. જ્યારે શ્રીજી મહારાજ અયોધ્યામાં હતા ત્યારે ઓલો એક મછિયારો હતો, એને દેખાડ્યો હતો જમ. શ્રીજી મહારાજને મારવા આવતો હતો અને એને તરત જમ દેખાડ્યા. તેને એમ કે મને આમ રિયલમાં જ હશે, પણ શેમાં હતું? એનો જીવ હતો ત્યાં, એનો દેહ નહોતું. તેવી રીતે આને જમ દેખાણા, તે આ શેની આટો આવ્યા છે? આમ જમ પણ એવા હોય પાછા, એના રૂવાડા હોય ને ખીલી જેવા હોય, આમ ખાલી આપણને બીજું કાંઈ નહીં ઘસાઈને જાય ને તો આ આમ સોથળા કાઢી નાખે. તે એવી રીતે હતું. તેને જોતા જોતામાં દરબાર ખાટલામાંથી ઉઠવા પ્રયત્ન કરવા લાગ્યા. ત્યાં તો બે જમે ખંભે રાખેલ મદગર ઉગામ્યો અને એક એક ઘા ફટકાર્યો. મદગર એટલે આમ ગદા જેવું આવતું પહેલાં, તે બે પાસે હતું, તે બે ફેરવીને ડાયરેક્ટ મારી. ઉઠવાનો પ્રયત્ન કરે પણ ઉઠાય નહીં. તમારે ઉઠવું હોય સવારે વહેલું પણ ઉઠાય? તે બહુ પ્રયત્ન કર્યો ને જમે માર્યો અને આંખો ફફડાવીને આંખો આંખો ફાડીને સાવજ જેમ ત્રાડ નાખે તેવી છાતી માથે ધુબકો માર્યો. સીધો ધુબકો જ માર્યો છાતી માથે. ત્યારે તો ઓલામાં હોય સ્વપ્નમાં એટલે આમ કાંઈ પીડા થાય, બધી પીડા થાય, પણ આમ બીજું કાંઈ ન થાય. તે છાતી કઢા કઢા દરબાર, છાતીને આમ દબાવી તો બહુ દીખું એમને. આ પંથકમાં સાવજ હરાર્યા બથો, આ પંથકમાં સાવજ આવ્યા લાગે છે. તેમાં તેમાં જો બહુ હિંમત હોય, જુવાનીનું લોહી ઉકળતું ચટકતું હોય તો દેખાડ્યું તો દેખાડ તારું જોર. એમ કીધું જમે કે તારામાં બહુ બળ છે ને, આ સાવજ તારા પંથકમાં સાવજ ન થાવતા ને, તો હવે તું એ જોર અહીંયા દેખાડ, તારું જુવાનીનું લોહી છે અહીંયા દેખાડી એમ.
અને આ આ પંથકમાં તો તારું બહુ જોર ભારે છે કા? મલકામાં તારા નામની ફા ફાટે છે, લોકો પાસેથી જે ચાહે તે આંચકી લે છે ને સૌ છાનામાના હિબાકા ભરીને વસ્તુ જતી કરે છે, ને તું ચકચૂર નાશ ચકચૂર કરીને નાશ અભિમાનથી ડોલતો મન ડોલતો રહે છે. એટલે તારે તારા પંથકમાં તારી આમ બહુ ધાક છે ને, તને એમ લાગે છે, અને બધા તને બી તું જે માંગે આંચકીને લઈ લે ને કોઈ કાંઈ કહેતું નથી ને, આમ શું કે ફૂલાઈને આખામાં ફરે છે ને, તે એ જોર તું અહીંયા દેખાડ અને તારું અભિમાન ચકચૂર કરીને નાશ ન કરી દે તો અમે જમ નહીં. જમે કીધું કે તારો જે પણ અભિમાન છે એ બધો નાશ ન કરી દે તો અમે જમ નહીં. અભિમાન પોતા આટું તો ખરાબ, પણ અમુક સામે આવી જાય ને એમની આટું એ ખરાબ, અને ક્યારેક ક્યારેક સારું હોતન થાય. વિદેશમાં એક પેનની જ્યારે નવી નવી ઇંક પેન શોધાણી હતી ને, ત્યારે કોઈ ત્યારે એક ફેક્ટરી હતી, મોટી ફેક્ટરી હતી. તો આ અત્યારે જો ને જ્યારે નવા નવા મોબાઈલ આવ્યા કંઈક ને કંઈક પ્રોબ્લેમ આવતા હતા. તેમ જ્યારે પેન આવી હતી એની અંદર એ કંઈક ને કંઈક પ્રોબ્લેમ આવતા હોય. તો એ કંપનીનો જે ક્લાર્ક હતો ને ફેક્ટરીમાં, તે એ ભલો માણસ આવો, એનું નામ હતું જોર્જ. તે જે આમ જે સામાન્ય માણસ હોય, જે લખનાર હોય, તો એને કંઈક લખવું હોય તો મોંઘી પેન આવતી, તો એને કંઈક લખવું હોય તો પછી પેન લીધી હોય, પણ હવે પછી પેનમાં પ્રોબ્લેમ આવે તો પછી મોંઘી પેન તો પછી ડાયરેક્ટ ફેક્ટરીમાં જાય, તો ક્લાર્કને મળવું પડે પહેલાં. તે ક્લાર્કને મળે ને આમ ગળગળા થઈ જાય કે આ પેન કાંઈક હરખી કરાવી દો કંઈક તો અમારે સારું પડે. તો એ કે તમે આ ટેબલ ઉપર મૂકી દો, હું કરાવી દઈશ. એ રીતે બે પાંચ મહિના થયા ને તો બધાની પેન હરખી કરવા માંડ્યો. આમ જે આમ ગરીબ આવે ને એવા જેની આજીવિકા હોય પેનથી. મોટા માણસો એને શું નો હાયલી ફેંકી દીધી, નો હાયલી ફેંકી દીધી, પણ આને તો એક પેને બહુ નીકળે. તે એમ કરતાં કરતાં બે પાંચ મહિના થયા તો એમ કંપનીનો જે માલિક હતો ને એને આમ થોડું થોડું થવા માંડ્યું કે આ કંપનીમાં રહે છે બરાબર છે, પણ બધા એની પાસે જ આવે છે કે કંપની આમ બીજું કંઈ પૂછતા નથી. અને એને એમ લાગવા માંડ્યું કે આ મારી રેપ્યુટેશન ઓછી કરે છે.
એટલે એને મિટિંગ કરીને પછી એને બોલાવ્યો ઓલાને, જોર્જને. એ કે તારે રે આવું નહીં કરવાનું, ગુસ્સેથી કે આવું નહીં કરવાનું, તારે અહીંયા મારી રેપ્યુટેશન ઓછી થાય, અને જો તારે આવું કરવું હોય ને તો તારે નવી કંપની ખોલી લેવાનું, પોતાની કંપની ખોલ. આજે અભિમાનથી બોલ્યો ને કે તારી પોતાની કંપની ખોલ તો અહીંયા તારી જરૂર નથી, એ એને મનમાં લાગી ગયું. અમુક વાર મનમાં લાગી જાય ને, તેને પોતાની ફેક્ટરી નાખી અને એ પાંચ મહિનામાં તો શીખી ગયો હતો કે કેવી રીતે પેન બને, કેવી રીતે એના સોલ્યુશન શું ખરાબ હોય, શું હરખું કરવું. તેને એવી મોડલ બહાર કાઢીને પછી તો નવા નવા મોડલ નીકળી ગયા પેનના, નીકળતા ગયા, તો અત્યાર સુધી એ પ્રસિદ્ધ પ્રસિદ્ધ છે એ કંપની, પાર્કર કરીને, પાર્કર પેન્સ હજુ આવે છે, ઇંક પેન આવે, ઘણી પ્રકારની પેનો આવે. તે જ્યોર્જ સેફર્ડ પાર્કર એનું પોતાનું નામ હતું. એને પછી કંપની નાખીને એ કંપની અત્યાર સુધી હાલે છે, અને ઓલી કંપની ક્યાં ગઈ ખબર નથી કોઈને હજુ. આવી બીજાનો પોતા પોતાનો અભિમાન હોય ને એ ક્યારેક ક્યારેક બીજાને મનમાં લાગી જાય ને તો આપણે ક્યાં જતા રહે એ ખબર ન પડે, ને ક્યાં પગી જાય એની ખબર ન પડે. ત્યાંને અભિમાન બહુ, તો જમે કીધું કે તારો અભિમાન તને ભૂલાવી દેવાના છીએ, અને એ ભૂલાવા માટે જ આવ્યા છીએ. અંતરમાં પડઘાતા શબ્દોના પડઘાથી દરબારના હાડે હાડમાં કમ કમ છૂટ્યો, આમ આખા કાપી ગયા અને નાળિયું ઢીલી થઈ. ઘડીક તો બોલતી બંધ થઈ. છાતીમાં એક ગોળો ફટકાર્યો અને ઘેરી નિંદ્રામાં દરબાર ચીસ નાખવા ઉઠ્યા, એ બાપા, એ મારી માં, એમ. ત્યારે તો એ જ યાદ આવે, ભલે ને ગમે ગમે તેવું એની બનતું ન હોય, અરે વૃદ્ધાશ્રમમાં મૂકી દીધા હોય. ગુરુ વાત કરે ઘણી વાર કે એક છોકરાએ પોતાના મા બાપને વૃદ્ધાશ્રમમાં મૂકી દીધા. પછી એ છોકરા પોતાના છોકરાના છોકરાના લગ્ન, એની ગમે એ ક્યાંકથી તો એમને વાત મળી હશે, તે એ તૈયાર થઈ કે આશીર્વાદ ગમે છોરું કછોરું થાય પણ માવતર કમાવતર ન થાય, તે આશીર્વાદ તો દેવા જવા પડે. તે પછી ત્યાં જે ઓલા જતા હતા તો ત્યાંના જે હોય સંચાલક, એમને કીધું ક્યાં જવું છે? કે છોકરાના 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 લગ્નમાં. તો એ કે કંકોત્રી કે એવું કાંઈક આવ્યું છે? એ કે ના, અમને વાત મળી છે. એ કે તો શું કામ જાઓ છો? એ કે જવું પડે ને, મોટા કે. તો ગયા, રિક્ષા કરીને ગયા અને ત્યાં પોગ્યા. દરવાજે જ્યાં પોગ્યા ને ત્યાં જ મારી મારીને કાઢ્યા.
તોય પાછા બે એમ કે કાંઈ નહીં, છોરું કસોરું થાય, અમારે તમને આશીર્વાદ છે, સારું જીવો. બોલો, આટલું લાગણી હોય, આટલી બધી લાગણી હોય તો એ છૂટતું નથી. તે ઘડીક તો બોલતી બંધ થઈ ગઈ ને ટગર ટગર ચકડ વકડ આખું ફાટીને જોઈ રહી. આમ કંઈક કંઈ ખબર જ ન પડે, આખું ભાન ભૂલાઈ જાય અને રાયડું નાખવા માંડે, ઊંઘમાં રાયડું નાખે. ત્યાં તો જમે છાતીમાં એક ઘરો ઘા માર્યો ને ઘેરી નીંદરમાં ચીસ નાખવા બેઠા, બચાવો બચાવો મને મારી નાખ્યો. આમ ચીસું પાડે નીંદરમાં. ઈ ટાણે કોણ બચાવે એને? માથા ભારે માણસ એના ફળિયામાં કોણ આવે? કોઈને કાંઈ દેખાય નહીં. હું સ્વપ્નમાં હતું તે બા બાજુમાં બધા ભેગા થાય પણ કોઈને કાંઈ દેખાય નહીં. તે જમે બીજો ઘા ઉગમ્યો ને દરબાર જોરે જોરથી ભાગ્યા અને ખાટલેથી ઊભા થઈને દોટ મેલી ને મુઠ્ઠીયું વાળીને ભાગ્યા ને પાદરે આવ્યા. સ્વપ્નમાં ખેખટિયા ભાગ્યા કહેવાય, ખબર? ચપ જોડા પહેરવાનો વેત ન રહે ને ખેતરમાં હોહરવા ભાગે એને ખેખટિયા ભાગ્યા કહેવાય. આપણે વાત આવી હતી ને કોની? નાનજી હાંડા ભગતની. તે એમને ખબર પડી કે શ્રીજી મહારાજ આવે છે, તે તરત આમ પાણી વાળતા હતા અને તરત ભાગવા જ માંડ્યા. કાંઈ બળદનું ન જોયું, ના જોડા પહેર્યા, કાંઈ નહીં, તરત ભાગવા માંડ્યા. અરે ત્રણ ખેતર તો એમને એમ ભાગી ગયા. ત્યાં શ્રીજી મહારાજે કીધું, ઊભા રહ્યો, આપણી પાછળ કોઈ આવે છે આપણને ધૂન આપણને ગોતતા. પછી ઊભા રહ્યા ને પછી કંઠી બંધાવી અને ખાલી પાણી લેવાનું કીધું ને એમાં મોક્ષ કર્યો. આટલું હેલું છે પણ સાંભળવામાં કરવામાં બહુ કઠણ. તે મુઠ્ઠી વાળીને પાદરે આવ્યા ત્યારે વિચાર કર્યો, જો ધર્મસ્થળે પહોંચી જાઓ તો ત્યાં એ આવી શકે નહીં. પણ પહોંચું પણ પાછું વળીને જોયું તો એ પણ પાછળ આવતા દેઠા. દરબારે ભાગીને અને જોર જેટલું જોર હતું એટલું કાઢતા દામાકુંડે પોઈગા. દામાકુંડ ત્યાં પોઈગા તો ત્યાં પણ પાછળ જમ આવતા જોયા. એટલે દરબાર દરબાર તો હટિયા પાટી કાઢવા ઠેઠ દત્તાત્રેયના પગલે પોઈગા, છેક ગિરનાર ઉપર.
માથે ચડી ગયા. તે ત્યાં પણ જમ આવતા દીઠ્યા. તે મૂંઝવણથી ભાગી ભવનાથે આવીને શિવજીની લિંગે વળગી પડ્યા તો અહીં પણ જમ આવતા જોયા. તેથી તે થરથર કાપતા અકળાઈને ભાગ્યા. તે દોડ દેતા એક મોટો દરવાજો જોઈ તેમાં આશરો લેવા ઘૂસ્યા. તેમાંથી આગળ જતા બીજો દરવાજો જોયો, તેમાં જ ગયા. ત્યાં એક મોટા ચોકમાં બાજુમાં લાકડાની ધર્મશાળા અને તેના થાંભલાના ટેકે એક સાધુ બેઠેલા જોયા. ગામનો મોટો દરવાજો, એની અંદર ગયા. ત્યાંથી હજુ એક દરવાજામાં ગયા, એમાંથી એક મોટું ધર્મશાળા દીઠી. તે તેની થાંભલાના ટેકે એક સાધુને દીઠા જોયા. તે ત્યાં સાધુને બેઠેલા જોયા. આમ દોડા દોડમાં દરબારની છાતી લુહારની ધમણની જેમ હાંફતી હતી. લુહારની ધમણ કેવી હાંફતી હોય, આમ કેટલું ગિરનાર ઉપર ચડ્યા અને પાછા ઉતર્યા અને ભાગ્યા. તે લુહારના ધમણની જેમ હાંફતી હતી અને અંગમાં પરસેવાના રેલા વછૂટ્યા હતા. આખું લાલ ઘૂમ આખું લાલ ઘૂમ થઈને ચણોઠી જેવી થઈ. મોં પર ક્રોધ ભયની જ્વાળા લટપટાઈ ગઈ. આમ એક બાજુ ક્રોધ અને એક બાજુ આમ બહુ બીક. તે જમે પાછળ દોડ દેતા મંદિરના પહેલા દરવાજે થાંભલીને થાંભી થંભીને ખાંભી જેમ ખોડાઈ ઊભા રહ્યા. આમ થાંભલાની જેમ ઊભા રહી ગયા મંદિરના દરવાજાની જ્યાં. એક પગલું આગળ માંડી ન શક્યા એટલે ક્રોધથી અંગનો પરસેવા લૂછતા હાંફતા બોલવા લાગ્યા, હરામી નરાધમ દુષ્ટ પાપી છટકી ગયો. એમ બોલતા બોલતા પગ પાછળ લેવા માંડ્યા. જમને કેટલો ક્રોધ હશે? જમને દયા છે એટલે ક્રોધ છે. બીજા જીવમાંથી કેટલો પાપ કરે છે એટલે એને ક્રોધ છે. તે જમ પાચ તે દરબાર તો સસલા સસલા પાછળ શિકારી પડે ને જીવ બચા બચે તેમ હડી કાઢતા હૈયામાંથી શ્વાસ સમતો ન હતો. પણ દરવાજાની અંદર પ્રવેશ પ્રવેશતા જ સામેના સભામંડપે એક સાધુ થાંભલીને ટેકે જોયા. તે ઓઢણી ઓઢીને ગોદડી પર બેસી નેત્રોને મીચીને માળા ફેરવતા હતા.
તે બીતા બીતા દરબાર તો પરાધીથી વિંધાયેલ પંખી જેમ ગળથલિયામાં ખાતું ધરતી માથે પડે તેમ એ સાધુના સાધુના સામે ફંગોળાઈને પડ્યા. દેહને સાવ મોકળો જ મેલી દીધો. જેમ કોઈક પક્ષીને તીર વાગ્યું હોય ને જે જેવી રીતે સીધું ધરતી માથે પડે એવી રીતે સીધું ત્યાં સાધુ હતા એમના સામે પડી ગયા. સંતચરણમાં પડતા જ સંત જરાક ધીરજ ધીરજથી નયન ખોલી માળા એક તરફ મેલીને સામે દ્રષ્ટિ કરી. ત્યાં તો દરબારની મનોવૃત્તિ અને થાક ઉતરી ગયા. જે જમથી ત્રાસ અને ભયથી મન થરથર ધ્રુજતું હતું તે શાંત થઈ ગયું. ત્યાં તો તેની આંખો ખુલી. આમ કંઈક બીક લાગી હોય ને પછી જે શાંત થાય મનમાં, એ શાંત શાંતતા એ જેને થઈ હોય એને થઈ હોય, તેને આવું શાંત થઈ ગયું મન. ક્ષણભર તો આંખ્યું ચોળી જ રહ્યા, પછી જોયું તો તે પોતાના ઘરના ફળિયામાં જ ફળિયામાં જ છે. એ ખાતરી થઈ, પરંતુ અંતરમાં કંડારેલ જમીન જમની છબી હજુ હૈયામાં કંપાવી રહી હતી. ઘડીક તો તેને કંઈ ખબર ન પડી, તે ગોતા મારતા રહ્યા. પણ જ્યારે કપડાને પથારી બગડ્યાનો ખ્યાલ આવ્યો કે તરત જ ખાટલા પરથી નીચે ઉતરી ગયા. ખ્યાલ આવ્યો કે બગડી ગયું છે બધું, તે તરત ઊભા થયા. એ ખાતરી નહોતી થતી પહેલાં કે અહીંયા શું થયું મારી સાથે, પણ જે રીતે ખ્યાલ આવ્યો તે તો ઊભા થયા ને ઝટપટ નાહીને કપડાં બદલા અને ઓછરીને કોરે વિચારને ઘેરાઈ રહ્યા, વિચારીને ઘેરાઈ રહ્યા આખા કે શું થયું, આમ વિચારવા માંડ્યા. માળું આ શું થયું, આવું કેમ થયું, આ તો ગજબ કહેવાય. એ તો ઠીક, પણ એ દે દેવોથી જે બળુકા સંત કોણ હશે, આમ બધા વિચાર થવા માંડ્યા. એના પ્રતાપે આજ હું બચ્યો, એના તપ બળના પ્રતાપે જમ જમ એની જાગ્યામાં આવી ન શક્યા. ભલભલા દેવનીય પરવા ન કરી મારી પાછળ દોટું દેતા આવેલ, પણ એ દરવાજે ઊભા રહી ગયા. ભલભલા દેવતાના સ્થાને ગયો પણ દોટ ન મેલી, પણ આ દરવાજાની અંદર ન આવી શક્યા.
આમ વિચારોમાં અટવાયેલ દરબાર ધીરે ધીરે ભય મુક્ત થયા. ચાર પાંચ દિવસ તો એનોમાં હોશ કોશ બળ પણ ઓસરી ગયું. એટલે જેટલું બળ ને એવું બધું હતું ને એ બધું ઓસરી ગયું અને મુક્ત થયા. અને ત્યાં જુનાગઢ જુનાગઢ મેળો આવ્યો. ગામમાં ગામ લોકો તો સંઘ લઈ મેળે ચાલ્યા. તે દરબાર પણ પોતાના કાકાને સાથે જોવા ગયા, મેળો જોવા. તો કાકા સાથે મેળો જોવા જાય છે. આપણે સમય થઈ ગયો છે, બીજી વાત કાલે કરશું. સહજાનંદ સ્વામી મહારાજની જય. શ્રીપતિમ શ્રીધરમ સર્વદેવીશ્વરમ ભક્તિધર્માત્મજમ વાસુદેવ હરિ માધવમ કેશવમ કામદમ કારણમ શ્રી સ્વામિનારાયણમ નીલકંઠમ ભજે. મહારાજની જય.